નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું CET 2024ની provisional answer key. શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલ provisional answer key એ વિભાગના પ્રશ્નપત્રના પ્રશ્નો અને એના આન્સર આપણે જોઈશું. વિડીયો સ્કીપ કરી અને તમે જવાબ જોઈ જોજો. અગાઉના વિડીયોની અંદર લાંબી ચર્ચા આપણે કરી દીધી છે, એટલે ચર્ચા નહીં કરીએ, માત્ર આન્સર આપણે કયા પ્રશ્નમાં કયો જવાબ આવશે એની જોઈશું આપણે.
55મો પ્રશ્ન રહી ગયો છે, પણ એમાં ડી સુરત આવશે. 87મા પ્રશ્નની અંદર બધા જ પ્રશ્ન સાચા આવશે, કારણ કે કોમન આપ્યો છે આપણને પ્રશ્ન, એક પણ જવાબ સાચો નથી, એટલે દરેક પ્રશ્નમાં સાચો જવાબ એક માર્ક મળી જશે બધાને.
109માં પ્રશ્નની અંદર પ્રશ્ન દરેક ઓપ્શન ખોટા છે, તો એમાંથી કોઈ પણ આવી શકે ફાઇનલ આન્સર કીની અંદર. 111માં પણ એવું જ છે, પ્રશ્નનો જવાબ ફરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, શોર્ટની અંદર આપણા વિડીયોની અંદર provisional answer key શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવી છે, એ જોવામાં આવી છે. આવા વિડીયો માટે જોતા રહો સરકારી શિક્ષણનો ચેનલનો વિડીયો, તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી એને શેર કરો. આવજો.